નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. તમે આપણી ચેનલમાં તમે પહેલી વાર વિડીયો જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા દરરોજ વિડીયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તો મિત્રો, આજે તમારા માટે સારામાં સારી બન્ની ઓલાદની 2પાડીયો લઈને આવ્યા છીએ જે વેચવાની છે. તો મિત્રો, બંનેની કિંમત આપણે કહી દઈએ તેના પહેલાં આપણે એડ્રેસ આપી દઈએ.
આવા વિડીયો આવતા જ રહેશે, એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણા વિડીયો દરરોજ મળી શકે.
મિત્રો, જોવા મળશે નાના ભાડિયા. અને મિત્રો, આ બંનેની કિંમત ભેગી આપવાની છે, ભેગી આપવાની હોય છે અને ભેગી લેવી હોય તો એ કિંમત છે 45,000 અને અલગ અલગ આપવાની હશે તો એની કિંમત વળી જુદી હશે, માલિકને આપણે કહેવું નથી. તો બંનેનો આપણે વિડીયો મોકલ્યો તો કહેવા આવ્યો છે કે બંને પાડીઓ વેચવાની છે, તેની કિંમત 45,000 છે. તો મિત્રો, આમાં તમે રૂબરૂ આવશો તેમાં કિંમતમાં ફેરફાર થઈ જશે, રૂબરૂ આવશો તો થઈ જશે. ફોન નંબર આપ દેવાની મનાઈ ના પાડી છે એટલે આપણે નંબર આપીશું નહીં. તો એટલે એડ્રેસ આપણે આપી દીધો, નાના ભાડિયા જોવા મળશે, માંડવી તાલુકો, માંડવી જિલ્લો કચ્છ, કચ્છમાં મોટાવાડિયા ગામ, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂર બતાવજો. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો કરી શકો છો, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. આપણા નંબર પર તમે ઓન સ્ક્રીન તમે જોઈ હશે, તમે વિડીયો મોકલી શકો છો. એકવાર આપણે નંબર બોલી લઈએ, 9265988217. આવા વિડીયો આવતા જ રહેશે.